હલો મિત્રો, નમસ્કાર. મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? મિત્રો, અત્યારે અમે લોકો નૈનીતાલ છીએ. તો નૈનીતાલ આજે ફરીશું અને નૈનીતાલની દરેક જગ્યાની આપણે વિઝિટ કરીશું. તો તમે લોકો અમારી સાથે વિડીયોમાં બન્યા રહેશો અને નૈનીતાલની દરેક જગ્યા આજે જોવા જવાનું છે. મિત્રો, આ નૈનીતાલ ઝીલ છે. નૈનીતાલ ઝીલ ઝીલની અંદર ટુરિસ્ટો બધા આ રીતે બોટિંગ કરતા હોય છે અને સાથે સાથે ઠંડી ખૂબ જ છે, તો ઠંડીની પણ મજા અલગ જ છે અને બોટિંગની મજા પણ અલગ છે. તો બધા ટુરિસ્ટો બોટિંગ કરી રહ્યા છે. નૈનીતાલ જે છે ઉત્તરાખંડનું એક હિલ સ્ટેશન છે અને અહીંયા લોકો ફરવા માટે આવતા હોય છે. એમાં ગરમીની સિઝનમાં પુષ્કળ માત્રામાં લોકો અહીંયા ફરવા આવે છે. અને સામે જોઈ રહ્યા છો નૈનીતાલના પહાડો છે. અને અહીંયા આસ્થા અને આસ્થાની મમ્મી ઊભા છે. બંનેને ખૂબ જ ઠંડી લાગે છે, તો બંને ટોપી, શાલ, બધું જ ગરમ કપડાં પહેરીને ઊભા છે. અને આ નૈનીતાલનો આ ચોક છે, મેન ચોક છે અહીંયા. અને સામે છે નૈનીતાલની ચર્ચ. તો જે સામે દેખાય છે નૈનીતાલની ચર્ચ છે અને આ નૈનીતાલનો ચોક છે. તમે લોકો જેવા નૈનીતાલ આવો છો તો નૈનીતાલમાં સૌથી પહેલી એન્ટ્રન્સ તમારે અહીંયા ચોકની હોય છે, જ્યાં ગાંધીજીનું સ્ટેચ્યુ છે અને ગાંધીજીના ત્રણ વાંદરાના પણ સ્ટેચ્યુ છે. અને જે સામે ગ્રીન બોર્ડ દેખાય છે, જે પંતનગર હવાઈ અડ્ડા, કાઠગોદામ, હનુમાન ગઢી, તો તમે એની પાસે જ બસ સ્ટેશન છે. તો તમે બસ સ્ટેશ બસ સ્ટેશનથી જેવા આવો છો તરત તમે આ ચોક ઉપર આવી જશો. અને આ ચોક નૈનીતાલનો મેન ચોક છે અને ત્યાંથી જ તમારે નૈનીતાલની ફરવાની શરૂઆત થતી હોય છે. તો આ છે નૈનીતાલ અને આ સામે છે જે દેખાય છે નૈનીતાલ ઝીલના કિનારે માલ રોડ છે. માલ રોડ નૈનીતાલનો મેન રોડ કહેવામાં આવે છે. એને હિન્દીમાં મોલ રોડ કહેવાતો હોય છે અને ગુજરાતી આપણે માલ રોડ તરીકે પણ એને બોલાવતા હોઈએ છીએ. અને નૈનીતાલ ઝીલની અંદર ખૂબ જ માત્રામાં માછલીઓ છે,
એ મું ખોલીને ખાવાનું માંગે છે.
તો માછલીઓને બધા દાણા પણ ખાવા આપતા હોય છે.
એ લોકો શ્વાસ લઈ શકે
અને
ખાવાનું માંગે. મછલી તો આની અંદર શ્વાસ લઈ લે.
જે આ સામે જે છે પાષાણ દેવીનું મંદિર છે નૈનીતાલમાં અને બહુ બહુ જ જૂનું છે.
અને નૈનીતાલની અંદર નૈના દેવીનું પણ ટેમ્પલ છે, જે એકાવન શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં માતાજીની આંખો અહીંયા પડી હતી, તો એના નામ ઉપર નૈના દેવી ટેમ્પલ અને એના ઉપર જ નૈનીતાલ નામ પડેલું છે. અને નૈના દેવી જે ટેમ્પલ છે નૈનીતાલ ઝીલના એકદમ કિનારા ઉપર છે અને એની બાજુમાં ગુરુદ્વારા પણ છે. આસ્થા અને આસ્થાની મમ્મી ઊભા છે અને આસ્થા, હાય આસ્થા, અને આ નૈનીતાલ ઝીલ ઉપર ઊભા છે અને સામે આ નૈનીતાલ ઝીલ છે અને નૈનીતાલ ઝીલની અંદર ટુરિસ્ટો બોટિંગ કરી રહ્યા છે.
अरे वो बतख वाली बतख कैसे ऐसे।
અને જે પહાડો ઉપર આ રીતે મકાનો બનેલા છે, દૂર દૂર તમે જોઈ શકો છો.
यार मुझे वो बतख वाली चला दी है।
આ નૈનીતાલની પહાડીઓ છે.
ये बतख वाली।
અને નૈનીતાલમાં આ રીતે પહાડો પર
काट दिया भाई।
મકાનો છે અને બધા જ મકાનો મોસ્ટ ઓફલી પહાડો પર હોય છે. અહીંયા કોઈ પ્લેન જમીન હોતી નથી, એટલે બધા પહાડો પર સ્ટેપ બાય સ્ટેપ મકાન બનાવતા હોય છે. અને સામે નૈનીતાલ પોલીસ ચોકી છે. અને જ્યાં આ સામે છે નૈનીતાલ બસ સ્ટેશન. અમે નૈનીતાલ બસ સ્ટેશન બાજુ જઈ રહ્યા છીએ અને આ રીતે બાજુમાં બધી દુકાનો છે. આજે સામે જે ગ્રીન ગ્રીન દેખાય છે એ જ છે નૈનીતાલનું બસ સ્ટેશન. અને આ બધી ગાડીઓ નીચે કાઠ ગોદામથી આવી રહી છે ઉપર. નહીં, કાઠ ગોદામથી નૈનીતાલ ચુમ્માલીસ કિલોમીટર જેટલું છે અને જેવું કાઠ ગોદામ તમે આવો છો ત્યાંથી ચુમ્માલીસ કિલોમીટરની ચઢાઈ જ છે. પહાડ ઉપર જ સતત ગાડી ચઢાઈ ઉપર ચડતી રહેશે. અને રસ્તો એકદમ સાંકડો છે એટલે આ રીતે ટ્રાફિક તો હોય જ છે અહીંયા આગળ. આ નૈનીતાલનું બસ સ્ટેશન છે, ઉત્તરાખંડ પરિવહન નિગમ બસ સ્ટેશન. આ બસ સ્ટેશન છે.